જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં. આજે આપણે એક એવા વ્રતની વાર્તા સાંભળીશું જે માત્ર ફૂલ સૂંઢીને વ્રત થાય છે, તો એ છે ફૂલકાજળી વ્રત. તો ચાલો વાર્તા સાંભળીએ. એક બ્રાહ્મણ અને તેની પત્નીને એક પુત્રી હતી, જેની કુંડળીમાં લગ્નની કોઈ શક્યતા નહોતી. એક દિવસ તીર્થયાત્રા પર જતા હતા ત્યારે બ્રાહ્મણે નદી કિનારે કેટલીક યુવતીઓને ધાર્મિક વિધિ કરતી જોઈ, જ્યાં તેઓ પાણી પીતા પહેલા ફૂલોની સુગંધ લઈ રહી હતી. તો બ્રાહ્મણને નવાઈ લાગી અને તે તેને પૂછવા માટે ગયો, તો તેમણે ખબર પડી કે તે ફૂલ કાજળીનું વ્રત હતું, જે છોકરીઓને તેમના ઈચ્છિત જીવનસાથી મેળવવામાં મદદ કરે છે અને ભગવાન મહાદેવના આશીર્વાદ લાવે છે. છોકરીઓએ જણાવ્યું કે આ વ્રત શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાના રોજ રાખવામાં આવે છે, જેમાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. બ્રાહ્મણ ઘરે પાછો ફર્યો અને તેની પુત્રીને આ વ્રત વિશે કહ્યું. તેમની પુત્રીએ ફૂલ કજરી વ્રત પૂર્ણ ભક્તિભાવથી પાળ્યું, જેનાથી ભગવાન મહાદેવ અને દેવી પાર્વતી પ્રસન્ન થયા. પરિણામે તેનું નસીબ બદલાઈ ગયું અને તેને લગ્નના પ્રસ્તાવ મળવા લાગ્યા. તેણીને એક યોગ્ય પતિ મળ્યો અને તેણીએ સુખી જીવન જીવ્યું, જેનો શ્રેય તેણીએ ફૂલકાજળી વ્રતની શક્તિને આપ્યો. બ્રાહ્મણ અને તેની પત્નીએ ભગવાન ભોલેનાથ અને દેવી પાર્વતીનો આભાર માન્યો અને પ્રાર્થના કરી કે જે કોઈ આ વ્રત રાખશે તેને સારો જીવનસાથી અને સાસરિયામાં સમૃદ્ધિ મળશે. આમ ત્યારથી ફૂલકાજળી વ્રતનો મહિમા વધ્યો છે. હે મહાદેવ, જે કોઈ આ વ્રત રાખે છે અથવા તેની વાર્તા સાંભળે છે તેને બ્રાહ્મણની દીકરી જેવો આશીર્વાદ મળે અને સુખ પ્રાપ્ત થાય, એ જ પ્રાર્થના. તો મિત્રો, આ હતી ફૂલ કાજળી વ્રતની વાર્તા. અમે આશા રાખીએ છીએ કે આપે સંપૂર્ણ સાંભળી હશે. તો આવા જ બીજા વ્રતની વાર્તા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.